स्वतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सैल्यूट सलामी देंगे। सलामी सर।
जनगण मन अधिनायक में जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ઉપસ્થિત માન્ય તાલુકા પ્રમુખ શ્રી હેમંતભાઈ, જિલ્લા કારોબારી અ, માન્ય જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી રમેશભાઈ, તાલુકા ભાજપા પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ, મહામંત્રી શ્રી, માજી તાલુકા પ્રમુખ ચાલન કરવામાં આવ્યું. ત્યારથી આજ દિન સુધી આપણો દેશ વિશ્વમાં વિકાસના પંથે આગળ વધી રહ્યો છે. આજના આ પ્રજાસત્તાક રાષ્ટ્રીય પર્વ દિવસે નિમિત્તે દેશને આઝાદી અપાવનાર તમામ દેશ સેવકો
તેનું મોઢું જોવું છે. દીકરીને શિક્ષણ આપ્યા વિના તેમના જીવનમાં અનેક મુશ્કેલીઓ ઊભી થાય છે. એક વાસ્તવિક ઘટના પરથી જોઈ શકે છે કે જે દીકરીઓને ઓછું શિક્ષણ થાય અને
હો મોજે દરિયા દિવસ ને રાતો, હા મોજે દરિયા દિવસ ને રાતો, હો ચારે શોખ એના ઊંચી રે વાતો, હા મોજે દરિયા દિવસ ને રાતો, ઊંચા રે શોખ એના ઊંચી રે વાતો, મન મોજીલી જાત છે, મન મોજીલી જાત છે. હા આ મારું ગુજરાત છે, આ મારું ગુજરાત છે. હા આ મારું ગુજરાત છે, આ મારું ગુજરાત છે. હો ગાથા રે જેની જગ આખું ગાતું, વાગે જો ઢોલ તો નારે રે નોખી એની ભાત છે, નોખી એની ભાત છે. હા, આ મારું ગુજરાત છે, આ મારું ગુજરાત છે. હા, આ મારું ગુજરાત છે, આ મારું ગુજરાત છે. હો મહેમાનોના માનમાં હૈયા રે પથરાય છે. હો મીઠો અમારો આવકારો દુનિયામાં વખણાય છે. હો પૃથ્વી પર એ જાણે કુદરતની સોગાત છે. એ આ મારું ગુજરાત છે, આ મારું ગુજરાત છે. હા, આ મારું ગુજરાત છે, આ મારું ગુજરાત છે. હો દુનિયામાં વાગે રે ડંકા, એના જ ચર્ચા થાય છે. હો ધન્ય ધરા વીરોની છે, આ ઉજળો રે ઇતિહાસ છે. હો મીઠી એની બોલી જગમાં રે પ્રખ્યાત છે. અરે આ મારું ગુજરાત છે.